હવે આજ તો શીતળ જ્યાં હતા. તમારે કહું કેવા છે હારી ફેર?
આમાં તો સારા થયા.
આમાં તો જો ઝાડમાં કશું ભલી વાર નહીં નહીં થઈ હારી હારી ફેર તો પોર તો થઈ હારી ઝાડ. તમારે કહું હારા ત્યાં સારું કહેવાય.
આમાં તો બહુ સારા થયા.
કેટલા દાડા શેતર આવ્યા આજ તો?
એ
ગોગા મહારાજે જઈએ આજ તો.
હા.
તમે ઈ જ કહેતા હતા ને, હું ઈ જ કહું. ખાસા દાડાથી આવ્યા નહીં, ગોગા મહારાજ જવું પડશે દર્શન કરવા.
એન્ટ્રી વગાડો, વગાડો, મારો વાગાયો, મારો વાગાયો, મારો વાગાયો.
એ અમારું બીજું કોક આવ્યું. એટલે કોક દર્શન આયા હે. માં પહેલા કે જવું પડશે. એક તો ઘરે બનાવવાનું ખાવાનું.
વળી તો તાપે કઈ લાગતું નહીં નહીં. કેટલા દાડા આપણે આયા નહીં. મારું મને દીવાબત્તી.
મારું ઘર પડી ગયું હે, કેવું થઈ ગયું હે. મારે હવે ભીખ માગવા જવું પડશે. ઘરે મારું કેવું થઈ ગયું. ભીખ જ માગવા જવું પડશે હવે મારે. મારે પેલા મંદિરે જવું પડશે.
એટલે ભાઈ ભાઈ, પેલા દર્શન કોક આયા, આપણે ઘરે નહીં બોલ્યું. એ પેલા દર્શન કોક આયા, હળો ભીખ માગવા. દર્શન તમે એકમ કરવા જતા હતા.
હું કોક કોક આવશે ને તો આમ આપણે ઘર બનાવીએ નવું.
શું હે રે, આપણે ઘરે બનાવવાનું ને ભયા.
એટલે આ તો તું મારી નાખ્યું મને.
મારું
કાકા, ઘરે નહીં બન્યું. તું ઘર બનાવવાનું હે. કોક આવે ભિખારી જેવા લાગે.
કોણ હે?
કોક આવે ભિખારી જેવા.
કોણ છો તમે?
હવે ઉગમમાં બોલો.
કઢાવા નહીં.
એ ઘરે કેટલા દાડા વખત આવે?
2-3 દાડામાં જઈએ વળી કઢાવા. આવશો ને?
હા.
આપણે જઈએ બે જણા. હું દીવાબત્તી કરું. એ બાપા, હાલો બાપા, ઓ બાપા, એ બાપા.
એ બાપા હાલો, બાપા કે ભિખારી હાલો, બાપા હાલો.
કના છોકરા તમે? અમે
અમે આટલે રહીએ, ચોકી કરીએ બાપા. અમારું ગાયરામ ઘરે ઉડી ગયું.
આ સાપરું તમારું?
એ પેલું સાપુ અમારું બાપા, કોઈ નહીં બાપા હાલો.
આયરું સાપરું ને? આવશો હમણાં પૈસા થોડા જીવ વળે.
મને જીવ બળે મંદિરે મેલો ને.
બાપા હાલો.
હું એ મંદિરે મિલ જાઉં પછી હાલે.
લો મારે મેલ દેજો 50.
હા, મારા 50 રૂપિયા મિલ દઉં, 100 રૂપિયા.
તમારે કેટલા હાલવાના? લાવો હાલ દો, ના હાલો.
એટલે આમાં 50 રૂપિયા હાલે.
ના, પેલા પૂછશું કે કેટલા છે ગામના તમે કેટલા રહેતા પેલા?
અમે ખોવાળા બાપા, અમારું ઘર.
અમે અમાર કુવાડા ગામે. તમારે 50 લંગડારા હો 50 લેવાનું કાલું બીજે હાલો ને હાલો બીજા હાલો ને લોવાનો 200 હાલ દો તાર.
એ બાપા હાલો. બીજા હાલો.
પૈસા તો હોય.
ના, બહુ બહુ થઈ ગયા એટલા.
અમારે ઘર બનાવવાનું.
હાલ ને
બાપા, અમારું ઘર તૂટી ગયું.
લો,
બાપડા કશું
બાપા, 50 રૂપિયા હાલો.
હવે આવા તારા તો એટલા બધા હાલે.
બાપા હાલો.
હાલ
લે લંગડા તારા કેટલા કિમી લેવા?
બાપા વાળીએ.
હવે તને જાઓ આપણે ખેતર બાજુ પાહા.
હા
ચંપલ.
આ વર રાખજે પાહા મંદિરે.
હારું બાપા,
બહુ ચોરી થાય હોય વર રાખવાની.
હા.
આ બાપડા જીવ બળે એવા હતા ને થોડા ગરીબ બાપડા ગરીબ.
હા,
આ હોય બોરે રહેતા હશે. પેલા બોરે ને એ સાપુ એમનું હશે લાગતું તૂટી ગયું બાપડા વાયરાનું. મને તો જીવ બળતો તો મને 300 આલી દીધા.
મને જીવ બચે, મેં 200 રૂપિયા હાલે.
સારું કર્યું. જીવ બળે એવા હતા એટલે આલા પણ બાપડા બાપડા કરે કેટલું આપો છે એમ કેવું દુઃખ થતું હશે.
હા હા, પેલો બાપડો લંગડો હતો ને.
હા, એનો નાનો ભાઈ, મને તો એના નાના ભાઈ ઉપર જીવ બળતો હતો.
હા, રોતો હતો બાપડો.
એટલી નાની ઉંમરમાં ખોવાઈ ગયા બાપડા.
હા બાપડો,
હવે તાર તમારી બાજુ જાવું?
હવે જઈએ હવે ઘરમાં.
હા હલો, તમે તો જો મારી કણી વળી જાય તમે આમ જતા રહો.
હું તો આમ જો અહીં ક્ષેત્ર હું ના જતો.
હા તો હું આમ જતો રહું.
એટલે ગપા, આ તો આ કોની જાણ આપણે હે લઈ જાવ, કોણ વાડેલી પડી પૂરા હારા હો. હેડ આપણે જઈએ. કોઈ આનો દેખાતું નહીં ને, જોઈ લે પેલા. આ બાજુ ના, આ બાજુ ના. આ પેલા ઉપર પાથરા પડે ને એ જઈએ. આ ગપા તો ભરે ભરે જો કોઈ જોતું જ નહીં પેલા. હવે જો આટલે પેલા પાથરા વાળા લેવા વાળી કર. આ તો પહેલા તારી દે હે ને, વેચશો ને તો પૈસા આવે તો આપણે બે ભાગ પાડી લેવાના. હટ જલ્દી જલ્દી.
અલે પેલા પૂળા કોક લઈને જાય. ભાઈ ભાઈ, પેલા પૂળા લેવા આયા કોક. જો પેલા જાય.
એ ઓલે, આ તો પેલા એમના પૂરા લે.
પેલા મંગલજી ના લે.
ઓવે, મંગલજી
હા, આપણે બેટું હાથ પૂળા લઈને જાય હે.
દોડ દોડ, ખૂબ પાડી જાય કે ખાલી
મંદિર ના લેતા.
એ અંતા દી, આટલે અંતા દી અમે.
જા ભેગી કરી છે આટલે એમ કરો.
એટલે આ બધા પાથરા કોણ લઈ ગયું હોય? એટલે મારે તો રમેણ આવી હે, પાથરા કોણ લઈ ગયું? મારે તો મોનતા મોની ગોગા મહારાજ ને બધા કેટલા લઈ ગયું કોક. આટલા જોવા જવા દે તો ખાસે બધા લઈ ગયું. બરબાદ થઈ ગયો, કેટલું બધું લઈ ગયું કોક. કશું રાખ્યું નહીં આ બાજુ મેં. અરે રે, આટલું બધું લઈ ગયા કોક. 20-25 પૂરણ તો લઈ ગયા. હવે શું કરીશ? મારા કેટલા પૈસા વાતરી જાય. હાલ તો મેં જોયું જ નહીં, મંદિરે જઈને આવ્યા હતા. હવે મોનતા મોની પડશે ગોગા મહારાજને તો બધું લઈ ગયા, પાછું આબુ જુઓ.
હવે લાવો ના લાકડા બાકડા બધા ઘરે લઈ જવું બધા. આ બધા હમણાં ખાઈ દઉં, પછી હમણાં આવે એટલે લઈ જાઉં.
એટલે રાહુલ, અ રાહુલ, અ રાહુલ, અમાજી વાત કહું.
કોણ ટોપા પાડા? હા, શું થયું?
એટલે માં ઝાર કોક લઈ ગયું વાટેલી, જોયું તું?
હમણાં તો આપણે બે કણી નીકળ્યા હતા.
તાર તો હું નહીં જોયું, તમે જોયું તું? તમે રોજ આટલે આવો, મને ખબર નહીં, હું નહીં આવતો.
હું તો ડાયરેક્ટ પેલા શેતર ઉભરો આવ્યા એટલે તમારા લાકડા લે.
મારે તો તને મોનતા મોનું કોઈ અડે જ નહીં. તમે ના લીધે, તમે જોયું નતું?
કોણ ચોરી ગયું હશે તાણ હવે?
મને જ નહીં ખબર ના મોનતા મોનું જે લીધું હોય પહા આલી જા.
આયા છે આજ રવિવાર નહીં, દર્શન કરવા આયા હે. અલે આ લાગે આપણા ઉપર દયા આવી ગઈ હે, આપણે એના પૈસા આલશે આજ તો. હા, દયા આવી ગઈ આપણા ઉપર ભાઈ. સાચી.
પહા બધું હાથું કરી દીધું. હેડો મંદિર જઈને જઈએ રાહુલ, બંધ કરી દો.
હા, હળો.
ત્યાં કઈ હડે લે, આમાં તો આજે કોઈ આલ્યું ના હતો.
ચકડે અડ્યા રોજ રોજ ના હોય.
હા,
એટલે શું થયું તમારે?
તમારે તો હું થયું આજ આયા એટલે જાવું હમણાં આપણે પૂછી જઈએ છે કોમને ખબર હોય તો.
કહી દો.
અમારે ચોરી થઈ કોઈ ખબર હે? તમે શું રાખો? તમે કેટલા પૈસા આલે ને જ્યાં અમે
હા, આમાં ખબર હે, આમાં ખબર તો હોય, બે જણા હતા.
હા,
આટલે પૂરા લઈ જતા હતા.
પણ નોમ તો કેમ નકું હતા.
બગો ગપ્પો હતા. અમારે પૈસા આલો, અમે જઈએ.
ઘર તો બતાવો, ઘર તો બતાવશો કે નહીં? કે ઘર બતાવવાના પૈસા લે હો.
હા, ઘર તો બતાવીએ. હા, પણ અમારું નામ.
હરજો બતાવજો.
એટલે આ તારી અમને ભિખારી કહી દીધું કે હવે અમને મારવા પડશે નહીં લે.
હા,
નકર તો પેલા કરતાની ખબર પડી હવે તો આપણે માર્યા વગર નહીં રે લાગે. હવે આપણે કોઈ કરવું પડશે, કરતાની જવા દે ખાલી. હો.
મારી
બાજુ જ્યાં બતાવજો.
શી મકાઈ હળો
આ મકાજી આસમાન બધા.
આમ ચપ્પલ પડી હેડો.
હળો હળો ચપ્પલ.
અરે
એ જોજો, આ બે જાય હીરા તો નહીં ને?
હા, અરે હતા, અરે અરે અરે.
એ દોડો દોડો દોડો.